Liliya મુકામે ઓબીસી એકતા મંચ અને એસ.સી.એકતા મંચ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Liliya ઓબીસી એકતા મંચ અને એસ.સી.એકતા મંચ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં Liliya મામલતદારને આ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવેલું હતું. લોકસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરાયેલા નિવેદન સામે વિરોધ શરૂ થયેલો છે. Liliya બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી મામલતદાર કચેરી સુધી રેલી આયોજિત કરવામાં આવી. રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવી અમિત શાહ સામે પગલાં ભરવાની માંગણી કરવામાં આવેલી છે.
જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે રાજ્યસભાના જે સંસદ ભવનમાં આપણા ભાજપના સર્વોચ્ચ નેતા અને ભારત દેશના ગૃહમંત્રી જે નિવેદન આપ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે આંબેડકર આંબેડકર ફેશન કરવા માટે જે એને નિવેદન આપ્યું છે, અને એણે એવું ભેગા ભેગ એવું નિવેદન પણ આપ્યું છે કે ભગવાનને ભગવાન ભગવાન કરો તો તમને 7 જન્મ સુધી તમને સ્વર્ગ મળશે. તો આમાં અમે એટલા માટે નિવેદન દેવા આવ્યા છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અમે યાદ ન કરીએ કે દલિત, શોષિત, પીડિત અને જે આ વ્યક્તિઓ છે એ આંબેડકરને યાદ નહીં કરે તો કોને યાદ કરશે? એક તો જો તમે ભગવાનનું કીધું તો અમિત શાહને હું એટલું કહેવા માંગુ છું કે ભગવાનને યાદ કરી ત્યારે તો અમને મારો છો, બરાબર? તો અમારે કોને યાદ કરવા? ડૉક્ટર BR આંબેડકરને યાદ ન કરીએ તો કોને કરીએ? અને ડૉક્ટર BR Ambedkar છે ને એ અમારો હક અધિકાર છે, અમારા ભગવાન છે, અમારી વિચારધારા છે અને અમારું માર્ગદર્શક છે. એટલે ડૉક્ટર BR આંબેડકરને સમગ્ર ભારત દેશના દલિત, શોષિત, પીડિત વ્યક્તિઓ ડૉક્ટર BR આંબેડકરને યાદ કરશે. એમાં તમારા પેટમાં જે તેલ રેડાણું છે એ અમે સમજીએ છીએ.
ગત લોકસભાના ચાલુ સત્ર દરમિયાન આ દેશના દુર્ભાગ્ય ગૃહમંત્રી ભાઈ શ્રી અમિતભાઈ શાહ, જેણે આ દેશના સર્વ સમાજના આ દેશ માટે જેણે બલિદાન આપ્યું અને સરસ બધા મજાનું બંધારણ આપ્યું, એ દેશના પનોતા પુત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધ જે નિવેદન આપ્યું એ ખૂબ જ નિંદનીય છે. એને અમે ખૂબ જ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આવનારા દિવસોમાં જો અમિત શાહ સમગ્ર રાષ્ટ્રનું જે અપમાન કર્યું છે એના માટે માફી નહીં માંગે તો ગામડે ગામડે, તાલુકા તાલુકા મથકે, જિલ્લા જિલ્લા મથકે પુતળા દહનનો કાર્યક્રમ, અમિત શાહના પુતળા દહનનો કાર્યક્રમ, નરેન્દ્ર મોદીના પુતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવશે.